લાજપુર જેલ ખાતે સુધારાત્મક પ્રવૃત્તિ બાબતે જે બંદીવાનો હોય અમને અમે વિવિધ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ થવા માટે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ જેમ કે યોગા મેડિટેશન फाइबर लाइब्रेरी मा भी में भी वांचन માટે અમે જે છે એ પાંચનું પ્રમાણ વધે એ માટે અમે મેરેટ છેલ અમારી પાસે 18000 થી વધારે પુસ્તકો છે જે સાપ લેંગ્વેજ માં છે ગુજરાતી હિન્દી ઇંગ્લિશ માં પુસ્તકો વેલેક છે તમામ પુસ્તકોનો અમારી પાસે રેકોર્ડ હોય છે કેદીઓ પણ કયા પ્રકારના પુસ્તકો વાંચે છે કયા પ્રકારનું વાંચન કરે છે એ પણ અમે ચોક્કસ ઘણું બધું પરિવર્તન જોવા મળે છે તો અહીંયા સૌથી મોટી વસ્તુ એમને સમય પસાર કરવાનો હોય છે તો સકારાત્મક પ્રવૃત્તિમાં જો એ લોકો પાર્ટી થાય એવો અમારો પ્રયત્ન હોય છે પ્રોત્સાહિત કર્યા છે એના કારણે તો સમય એમનો પસાર થાય છે બીજી વસ્તુ માનસિક રીતે પણ બદલાવ ઘણો જોવા મળે છે એ પોઝિટિવ વાતાવરણ ક્રિએટ થાય છે અને પોતાના માનસ પરિવર્તન કરવા માટે પણ અમે આ વસ્તુ છે અને એ પણ સ્વીકારે છે એ વાંચનના કારણે ઘણો બધો એમનામાં બદલાવ હા ચોક્કસ જે કેદી એવા છે કે જે અક્ષરજ્ઞાન નથી ધરાવતા તેના માટે પણ અમારી પાસે અત્રે ઓડિયો લાઇબ્રેરી ઉપલબ્ધ છે અને એના માધ્યમથી પણ એ લોકો આખી વ્યવસ્થા એવી છે કે અમારી પાસે જે કેટલોગ હોય છે કેટલોગના ટર્ન વાઇઝ યાર્ડ વાઇઝ અમે એમને મોકલી આપીએ છીએ અને એમાંથી એ લોકો જે માગણી કરે છે એ પ્રમાણે એમને પુસ્તક બેરેકમાં જેવી માગણી કરે બીજા દિવસે અમે આવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને પુસ્તક વાંચી રહે છે પછી જમા કરાવી દે છે એ રીતની તમે આગળ કીધું એ પ્રમાણે એમના વર્તનથી માગી બાબતોમાં જે કેદી વાંચતા હોય છે એ લોકો બીજા કેદીઓને પણ પ્રોત્સાહિત કરે છે કે ભાઈ તમે વાંચો વાંચવાથી આપણે પડે છે આ ઉપરાંત હું આપણે ખાસ કહેવા માંગુ છું કે બુક્સમાં પણ ઘણી બધી વિવિધતાઓ જોવા મળે છે જે વાંચનમાં ખાસ કરીને ધાર્મિક પુસ્તકો વધુ વંચાય છે આ ઉપરાંત મોટિવેશનલ આપણા સ્વાતંત્ર્ય સેનાથી લગતી બુક આ પ્રકારની વિવિધ પ્રકારની બુક્સનું વાંચન વધુ પ્રમાણમાં થાય છે